કહેવાનો મતલબ એ હતો આ કબરો બતાવીને કે માણસ જે ઘમંડ કરે છે ને કે મારી આટલી જમીન છે, મારી આટલી ખેતીવાડી છે, મારે આટલી મોટી મોટી ઓળખાણો છે, મારે આટલું માન સન્માન છે, હું એને મચક ના આલું, હું એને આમ ના કરું, હું એને પેલું ના કરું, હું એને ના બોલાવું, એને મારે બોલાવે તો બોલાવે, આ બધું જે આપણે કરીએ છીએ ને મિત્રો, છેલ્લે અહીંયા જ આવવાનું છે આપણે. આ જ જગા પર જો અહીંયા જ આવવાનું છે. તો જેની સાથે આપણે નથી બોલતા, શું ખબર કાલે તમને ના જોવા મળે, તો આજે એની જોડે વાત કરી લો મિત્રો. પછી કાલે પસ્તાવો થઈ જશે જ્યારે એની કબર પાસે ઊભા હશો ને કે મેં એની સાથે વાત કેમ ના કરી, છેલ્લે વાત કરી લીધો તો સારું હોત, સમાધાન થઈ ગયું હોત. તો એ નફરત લઈને જવા કરતા પ્રેમમાં જઈએ સારું. અને આ જે ઘમંડ અને જે હું પણ છે ને એને કાઢી નાખો મિત્રો, કારણ કે છેલ્લે તો ધૂળ જ થવાનું છે આપણે બધાએ, મારે ને તમારે બધાએ. તો બસ આટલું જ અહીંયા આવીએ એટલે સમજણ પડે કે છેલ્લે તો ધૂળ જ થવાનું છે. તો પ્રેમમાં રહો, પ્રેમ ભાવમાં રહો અને હું પણામાંથી બહાર આવો, એ મારે ને તમારે બધાને જરૂર છે.